આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur જિલ્લાના બોડેલી સ્થિત Gujarat ની સર્વપ્રથમ એવી શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન 2025 અંતર્ગત એક સહકારીતા સ્નેહમિલન છોટાઉદેપુર જિલ્લા ભાજપાના પ્રમુખ ઉમેશભાઈ રાઠવાની અધ્યક્ષતામાં યોજાયો છે. સાંસદ જસુભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી મલકાબેન પટેલ, બરોડા ડેરીના વાઇસ ચેરમેન ગણપતસિંહ સોલંકી, ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, રાજેન્દ્રસિંહ રાઠવા, તાલુકા જિલ્લાના રાજકીય અને સહકારી ક્ષેત્રના અગ્રણી હોદ્દેદારો, બોડેલી તાલુકાના વિવિધ સહકારી મંડળીના પ્રમુખ, મંત્રી, સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે.
આજે બોડેલી એપીએમસી મુકામે સહકારીતા સ્નેહ મિલન સંમેલન યોજવામાં આવ્યું, જેમાં સાંસદ સભ્ય શ્રી જસુભાઈ રાઠવા સાહેબ, અમારા બંને ધારાસભ્ય માન્ય અભયસિંહભાઈ તડવી સાહેબ તથા રાજેન્દ્રસિંહ રાઠવા સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી મલકાબેન, બરોડા ડેરીના ઉપપ્રમુખ જીબી સાહેબ, ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા આગેવાનો તથા એપીએમસીના સૌ ડિરેક્ટરો, વિકા મંડળી, દૂધ મંડળીના સૌ પ્રમુખ મંત્રીશ્રીઓ, ખેડૂત આગેવાનો સૌ સાથે મળીને આજે ખેડૂતોના હિત માટે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી સરકારે જે કામ અને યોજનાઓ મૂકી છે, એનાથી ખેડૂતો પોતાના પરિવાર સાથે સમૃદ્ધિ, વિકાસ થાય એવી સૌને શુભેચ્છા આપી છે અને હંમેશા ખેડૂતોની ચિંતા કરતી એવી સરકારને સૌ ખેડૂત મિત્રોએ આજના કાર્યક્રમમાં બિરદાવી છે.